હેલો મિત્રો, welcome to Akshar Auto Mahuva. આજે તમારી માટે સરસ મજાની 2020ની કાર્બ્યોરેટરવાળી ગાડી લાવ્યો છું. 31/3/2020, એટલે દાખલા તરીકે માનો કે છેલ્લો દિવસ 31/3/2020, છેલ્લો દિવસ, પછી કાર્બેટર બંધ થઈ ગયા. જોઈ શકો છો મિત્રો, ગાડીમાં કાંઈ ઘટે નહીં, આખી ગાડી ઓરિજિનલ, ફર્સ્ટ ઓનરની, સેકન્ડ ઓનર ગાડી છે, કમ્પ્લેટ ગાડી. ગાડીમાં એક રૂપિયાનો ખર્ચો નહીં મિત્ર. ફિક્સ રેટમાં આપી દેવાની છે 55,000 રૂપિયા, માત્ર ને માત્ર 55,000 રૂપિયા ફિક્સ રેટમાં, વહેલા તે પહેલાંના ધોરણે મિત્રો. તો આજે જ અક્ષર ઓટો કન્સલ્ટની મુલાકાત અવશ્ય લો, તમને એકદમ વ્યાજબી રેટમાં મળી જશે. માત્ર ને માત્ર 55,000 રૂપિયા ફિક્સ રેટ રહેશે. એટલે આ ગાડી લેવા આવવાની છે અક્ષર ઑટો કન્સલ્ટ મહુવા. આખી ગાડી ઓરિજિનલ છે મિત્રો, કોઈ જગ્યાએ કાંટનો મર્યો નહીં, ડાઘ નહીં, એવી ગાડી છે. જોઈ શકો છો મિત્રો તમે કન્ડિશન, 4713 નંબરની ગાડી છે.